નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે. હું છું તમારી સાથે મોહિત વોરા. જુનાગઢ બાદ અમે ભેસાણની અંદર આવેલા છે. આમ આદમી પાર્ટીનો ઐતિહાસિક વિજય થયો છે. 17,581 મતોથી વિજય થયો છે આમ આદમી પાર્ટીનો. અને આ વિજય બાદ જે કાર્યકર્તાઓ છે તે લોકો ઉત્સાહમાં લાગી રહ્યા છે. ત્યારે મારી સાથે અમુક લોકો છે, વાત કરીએ. શું નામ તમારું?
સંજયભાઈ ભંડેરી.
શું કહેશો સંજયભાઈ, કઈ રીતનો વિજય છે આજે?
આ વિજય છે એ છે ને ભાજપ વિરોધી છે અને આમ આદમી નહીં પણ ખેડૂતોનો વિજય, સમગ્ર ગુજરાતના ખેડૂતોનો આ વિજય છે, ખેત મજૂરોનો વિજય છે, નાના મોટા રત્ન કલાકારોનો વિજય છે. આ કોઈ આમ આદમી પાર્ટીનો વિજય નથી, આ ખેડૂતનો, ખેત મજૂરોનો અને આમ જનતાનો વિજય છે.
એવું તમે કેવી રીતે કહી શકો?
ભાજપ સરકાર ઉપર લોકોનો રોષ જ એવડો છે, કોઈ જાતની એની કામગીરી કાંઈ ક્યાં કોઈ ક્ષેત્રમાં નથી.
આમ તો એવું કહેવા રહ્યું હતું કે ભાઈ કિરીટ પટેલ ટફ ફાઇટ હાલશે, પરંતુ એક તરફા ફાઇટમાં ગોપાલ ઇટાલિયા નીકળી ગયા.
કિરીટ પટેલે કૌભાંડ જ એવડા કરેલા છે, ઉમેદવાર જ ખોટો પસંદ ભાજપે કરેલો હતો.
ભાજપ ઉમેદવાર ખોટો પસંદ કરે.
હા, 100%.
અચ્છા, હવે કયા કામોની આશા રાખો છો ગોપાલ પાસે?
બસ ગોપાલભાઈ પાસે રોડ રસ્તા ખેડૂતોના કામ કરે, ટાઈમે ખેડૂતોને ખાતર મળે, બસ એવી જ આશા છે, રોડ રસ્તા મળે.
તમારું શું નામ? તમારું શું નામ ભાઈ?
આપો આપો બાઈટ આપો તમ ભાઈ.
તમારું શું નામ?
મને નથી.
લાવ લાવ બોલું લાવ.
હું તમારું શું નામ?
હે ભાઈ, નામ છે ધનજીભાઈ ગુસાભાઈ પોકિયા,
તમારું નામ? શું કહેશો ધનજીભાઈ, ક્યાં ગામના છો?
છોડવડીના.
શું કહેશો, આજે ગોપાલનો ઐતિહાસિક વિજય થયો છે,
ગોપાલને અહીંયા છે ને ભાજપનો ઉખેડવાનો પાયો અહીંથી નખાણો.
ભાજપનો ઉખેડવાનો પાયા,
આ પાયો અહીંથી કેશુબાપા અહીંથી નાખ્યો હતો કોંગ્રેસને ઉખેડવાનો, અને ભાજપનું પતન અહીંથી થાય. હવે હું કામમાં ખેડૂતો બહુ હેરાન છે, ભાવ છે નહીં છે નહીં. જો ટણે પોર કરતા 1000 રૂપિયા તલના ઓછા, ડુંગળી કટણે ખેડૂતને અટણે ઢેઢે પીટે હાવ એમનો વાડે છે.
આ બધા પ્રશ્નોનો હલ આવશે.
અને ટેકાના માને માંડવી લીધી એમાં બીજી તો ટણે હાડે છે. બીજા નંબરમાં જે અતિવૃષ્ટિની સહાય દીધી પરાય છોડડીમાં, એમાં ગાંડુભાઈ કથિરિયા હતા ને એના અંગત માણ હતા ને, આ ખુલ્લો આક્ષેપ કરું ગાંડુભાઈ પાસે. ગાંડુભાઈ કથિરિયાના અલગ હકીકત છે. હા, તમને કહું, હું બેઠો હતો ને એના માણસો હતા, એને ફોર્મ ભરી અને બરકાવીને એને અતિવૃષ્ટિની સહાય દીધી. હા
એટલે પછી શું કહેવાય કે આજનો જે વિજય થયો એના પછી માનો છો કે જે પણ તમે કઈ આક્ષેપ કરી રહ્યા છો બધાનો નિવાડો આવી જશે?
હા, નિવાળા ગોપાલભાઈ ઇટાલિયા ફાઇનલ દે, 100% દે.
ફાઇનલ છે, 100% છે.
હા, 100% દે.
ચૂંટણીમાં જે જે મુદ્દાઓની ગોપાલ ઇટાલિયા વાત કરી હતી એ મુદ્દાઓ ઉપર એ કામ કરશે એવું લાગે છે?
અરે જોરદાર કામ કરશે. વચ્ચે 1.5 વર્ષ રહ્યું છે ને, એટલે જોરથી કરશે. અને આવતી ચૂંટણીમાં છે ને હું તો 121 સીટ આવવાની છે.
121 આમાં
હા, 121 સીટો. કારણ કે અહીંયા અમારું નક્કી જ છે, વિસાવદર અને ભેસાણમાં જે ઉભો રહ્યો ને એ પાયા હસ બસાવે, કેન્દ્ર લગી પાયા હસ બસાવે.
ભેસાણ ને વિસાવદરમાં જે જીતે પાયા હચમચાવી.
હા, હસ બસાવે. કારણ કે ઉભા રહ્યો જો,
બોલો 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 બોલો.
આવતા રહ્યો, આવતા રહ્યો. બોલો બોલો બોલો.
જો અમે ભાજપમાં હતા, ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો. અમે ભાજપમાં હતા તે નરેન્દ્રભાઈએ એવા ધાપા મૂક્યા હતા જુનાગઢ. અમે ભાજપમાં હતા તે ખેડૂતને અચ્છે દિન આવી છે, ખેડૂતને ઓલું દિન આવી છે, આટલા ભાવ હોય છે. 2008માં કપાના ભાવ હતા ને એ અટાણે નથી.
એ નથી એમ?
હા, અટાણે નથી.
અચ્છા, બાકી કનુ બાલાડા
અને બીજા નંબરમાં મોદીએ એટલું ખેડૂત માથે અત્યાચાર કર્યો, વીમો કાઢી નાખ્યો. વીમો હું કામ કાઢી નાખ્યો? પ્રીમિયમ ખાઈ ગયા આપણે પ્રાઇવેટ કંપનીવાળા. હવે 2-2 હજાર રૂપિયા દે, 2-2 હજાર થાય ખેડૂતને. હાલો લ્યો, હું તો લેતોય નથી, મેં તો લેવું નથી, કારણ કે એવા અમે ભિખારી નથી. એમ મોદીને કહી તો તું ભીખ માગીને અમે પાસે મત લઈ ગયો, અમે નથી માગવા એવા.
ભીખ નથી માંગતા કોઈ.
હા, અમે નહીં, અમારે 2000 જોતાય નથી, અમારો વીમો વહી ગયો. હવે 10,000નું મોટરસાઇકલ લઈને જાઓ, એનો વીમો હોય કે ન હોય? તમે સાચું બોલો, હોય કે ન હોય? 10,000નું ઠોઠિયું લઈને નીકળો, વીમો ન હોય તો પોલીસ ખાતા રોકે કે ન રોકે? તો અમારી કરોડોની જમીન છે અમારી પાસે છે ને, એનો વીમો નથી.
એક સવાલ હું તમને પૂછું, તમે કહ્યું કે વિસાવદરમાં જે પણ કોઈ જીતે તે હચમચાવી નાખે છે પાયા.
હા પૂછો.
ભૂપત ભાયાણી, હર્ષદ રીબડિયા તો વંડી ઠેકી ગયા.
એ તો બધા વેચાઈ ગયા, તેને શું કરવું ભાઈ? કોઈ માણસ વેચાઈ જાય, આપણા પેલો હાથી હોય એ કોઈક ઊંચી પૈસા દઈ જાય, વેચાઈ જાય, એનું શું કરી લેવું?
ગોપાલ એવું લાગે છે?
અરે ગોપાલ નો વેચાય ભાઈડા વચ્ચે. હું તો ગોપાલને જાહેર ઉભા રહ્યો, ગોપાલને મારે કેવું છે, અસલ ધાવણ થાય હોય ને તો ધારાસભા મજ બસાય તો ખબર પડે આ બધાના ભોવાળા સત્તા કરવાના.
શું વાત છે? એટલે
સોડોડીમાં મારી વાત સાંભળો, સોડોડીમાં પુલ છે ગામની અધીન, તાલુકા પ્રમુખનું ગામ છે. કેનું?
તાલુકા.
હા, તાલુકા પ્રમુખનું ગામ છે. 2 વર્ષથી આ પુલ તોડી નાખ્યો છે, એટલે ગામમાં હલાય એવું નથી.
અચ્છા, બીજા બીજા ઘણા લોકો મારી સાથે છે, તેમની સાથે પણ વાત કરીએ. તમારું શું નામ ભાઈ? અચ્છા, તમે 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 બોલો, તમારું નામ?
કૌશિક સિદબરા.
શું કહેશો કૌશિકભાઈ, આજે વિજય થયો છે ગોપાલ ઇટાલિયાનો, ઐતિહાસિક વિજય છે.
ખેડૂતે 2 મહિના થયા ગાંઠ વારી લીધી હતી. અહીંયા ભાજપ વાળા દુનિયાના રૂપિયા, દારૂ બધું બાઈટું, પણ કોઈનું કઈ ફાવ્યું નહીં. ગોપાલ ઇટાલિયા જીતવાનો હતો, ખેડૂતે ગાંઠ બાંધી દીધી હતી. આ છે ને કોઈ પણ સંજોગે ગોપાલ ઇટાલિયા જીતવાનો જ છે. અને ચૈતર વસાવા, રાજુ કરપડાને ખૂબ ખૂબ ધન્યવાદ દેવા પડે. અને છે ને ભાજપ વાળા સામે બહુ મોટી બથ ભરી તો એ અમે જીતી ગયા. બાકી છે ને જેવો તો ઉમેદવાર હોત ને તો આને જીતત નહીં અને હરવી દેત. ગોપાલ ઇટાલિયાએ ખરેખરની બથ ભરી છે અને એક બરાબર 11 ધારાસભ્યનું કામ એ ધારાસભ્યમાં કરશે. એક બરાબર 2 ને એક બરાબર 11, 11નું કામ એ ધારાસભ્ય કરશે.
1 બરાબર 11 નું કામ. ગઈ આજે સવાર સુધી ગોપાલ ઇટાલિયા હતા, હવે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા થઈ ગયા છે. કેવું લાગી રહ્યું છે?
ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા થઈ ગયા ને વરસાદે આવી ગયો ને ખેડૂતને બધાને નવરા કરી દીધા. બધાય ખેડૂત છે ને આમાં વર્ગી ગયા છે. એટલે દુનિયાનો માહોલ, બધાય ખેડૂતો ભેસાણમાં, રાણપુરમાં કે હાલવાની જગ્યા નથી. બધાય ખેડૂતોએ એન મેળે બધા આવી ગયા કે મત ગોપાલ ઇટાલિયાને દીધા છે એટલે બધા એન મેળે આવી ગયા.
આપમેળે જે વિજય સરઘસ છે તેમાં જોડાઈ ગયા.
હા, સરઘસમાં જ જોડાઈ ગયા બધા ખેડૂતોએ મત દુનિયાના દીધા ગોપાલ ઇટાલિયા.
17,000ની લીડે ગોપાલ ઇટાલિયા જીતો. અને પહેલી વખત આવી ચૂંટણી આવી છે ને હવે આવી ચૂંટણી કઈ આવવાની નથી. અને આવી આ વિસાવદરની સીટમાં ભાજપ અને કોંગ્રેસ માટે રાજનીતિ ખતમ થઈ ગઈ છે આ સીટમાં. હવે
આ એક સવાલ છે. અહીંયા એક ભાઈએ કહ્યું કે અહીંયા પણ જે પણ કોઈ જીતે તે પાયા હચમચાવી નાખે, વાત સાચી?
આ પાયા હચમચાવી નાખે એવો જ આ ધારાસભ્ય અમારો આવ્યો છે, તો જ ખેડૂતે બધાને એને મત દીધા હોય. અને ગોપાલ ઇટાલિયાએ એક રૂપિયો નથી બગાડ્યો અને સામેવાળી પાર્ટીએ કરોડો રૂપિયા બગાડ્યા તો એ જીતો નહીં. અને આ ગોપાલ ઇટાલિયા સામે 40 ધારાસભ્ય, સંસદ સભ્ય બધાને મૂક્યા તોય ગોપાલ ઇટાલિયા એકલો જીતી ગયો, બથ વાળી દીધી એને.
કામો હું કરાવવાના હવે
કામ રોડના અને ખેડૂતના કામ કરવાનો છે, ખેડૂત લક્ષી બધા ટોટલી કામ ગોપાલ ઇટાલિયા ઇકોઝોનનું કામ પહેલું કરવાનો છે.
પેલું જ કરવાનું છે. તમારું શું નામ? અચ્છા, બીજા આ ભાઈ પણ છે. અચ્છા, ઓકે ઓકે.
ભાજપને કામ કરવા જ દેવા જો હે, નકર જો હજી નહીં કરવા દે તો હજી એને ભોગવવાનું જ છે. ભાજપને હજી કામ કરવા જ દેવા જો હે.
ભાજપને હજુ કામ બાકી,
હા, ગોપાલ ઇટાલિયાને કામ નહીં કરવા દે ને હજી તો હજી એને આ ભોગવવાનું છે, આથી ડબલ ભોગવવાનું હોય છે.
હજી આધી ડબલ ભોગવો.
હા, આથી ડબલ ભોગવવાનું હોય.
તમારું શું નામ?
મારું નામ જેડી કથિરિયા.
બોલો કચેરિયા સાહેબ, શું કહેશો? જ્યાં જીતી ગયા છે ગોપાલ ઇટાલિયા, ઐતિહાસિક જીત થઈ છે, 17,581 મતથી વિજય થયો છે, કેવો ઉત્સાહ છે લોકોમાં?
ઉત્સાહ ખૂબ છે. ભારતીય જનતા પાર્ટી પાસે મોટા મોટા લોકો હતા અને અમારી પાસે નાના મધ્યમ વર્ગના લોકો હતા અને ખરેખર નાના અને મધ્યમ વર્ગની જીત થઈ છે.
હવે આ મધ્યમ વર્ગની જીત થઈ છે તો નાના અને મધ્યમ વર્ગોના કામ થશે કે નહીં?
110% ભારતીય જનતા પાર્ટીને એક જ ડર હતો કે ગોપાલ ઇટાલિયા કોઈ પણ સંજોગે વિધાનસભાની અંદર ન પહોંચે, પરંતુ અત્યારે પહોંચ્યા છે. હવે તમે 2 વર્ષની અંદર તમે જોઈ શકશો કે આ વિસ્તારની કાયાપલટ થઈ છે.
સમય ખૂબ ઓછો નથી મળ્યો ગોપાલ ઇટાલિયા.
આ એટલો સમય કાફી છે. પોતે ધારાસભ્ય ન હોવા છતાં મુદ્દાઓ ઉઠાવી શકતા હતા, તો અત્યારે ધારાસભ્ય બન્યા છે તો ખૂબ મુદ્દા ઉઠાવશે.
હવે શું કહેશો કે જે રીતના અતિવૃષ્ટિ થઈ રહી છે, કમોસમી વરસાદ પણ આવ્યો, ખેડૂતોના મુદ્દાઓને લઈને કેવી રીતે કામ કરશે?
પોતે ખેડૂત નેતા છે ને એક સામાન્ય પરિવારમાંથી આવે છે, એટલે પૂરી વેદનાની ખ્યાલ છે, એટલે ખરેખર ખેડૂતો માટે ખૂબ લડાયક વ્યક્તિ છે અને ખેડૂત માટે લડશે.
ગોપાલ ઇટાલિયા 17,581, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીને ગમાડતી જ નથી વિસાવદરની જનતા.
કોંગ્રેસની તો ડિપોઝિટ ડૂલ થઈ ગઈ છે, એટલે કોંગ્રેસ અહીં કે ચિત્રમાં જ નથી, એટલે એનું તો નામ ન લે તો બરાબર છે.
સ્થાનિક ઉમેદવાર હતા,
સ્થાનિક ઉમેદવાર હતા તો ડિપોઝિટ વહી ગઈ, તો સ્થાનિક ઉમેદવારનો કઈ મતલબ નહોતો. લોકોને કોંગ્રેસ ગમતી જ નથી.
નથી જ ગમતી કોંગ્રેસ, એટલા માટે આવેલા થઈ.
હા હા, ભાજપે ગમતી નથી.
અને ભાજપ
આ તો પૈસાના શામદામ દંડે આ એટલા મત મળ્યા છે, બાકી અહીંયા એને પણ એ મત ન મળે.
એને મત ના મળે.
50 કરોડનો ખર્ચો કર્યો અહીંયા.
હવે શું છે, ભેસાણ ને વિસાવદરની જનતા ગોપાલ ઇટાલિયા પાસે શું આશા રાખી રહી છે?
ભેસાણ અને વિસાવદરની જનતા ગોપાલભાઈ ઇટાલિયા પાસે એ અપેક્ષા રાખી શકી છે કે અહીંયા જે ખેડૂતોના પ્રશ્નો છે, ઇકોઝોનના પ્રશ્નો છે અને સહકારી મંડળી જે ખૂબ અહીંયા ભ્રષ્ટાચાર થયો છે એને તમામને ઉજાગર કરશે.
તો જે રીતે તમે જોયું કે આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે અને જે માણસો છે અહીંયા,
એમાં સહાય દીધી ને એમાં બહુ ભેદભાવ રાખ્યો.
સોરી,
એ તો અમે આગળ તમે બોલી ગયો ભાઈ, હું આગળ બોલ્યો તો બોલ્યો તો આગળ
અચ્છા, એટલે તમે કે
જ્યાં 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 કોંગ્રેસ ભાજપની સરકાર હતી ત્યાં ભ્રષ્ટાચાર નથી થયો.
હું તો લાટ બોલી ગયો.
જ્યાં જ્યાં
હરખું બાપા બોલજો.
જ્યાં જ્યાં કોંગ્રેસની સત્તા હતી ત્યાં ભ્રષ્ટાચાર થયો છે અને એણે કોંગ્રેસીઓને અંદર લાવી અને મોટો ભ્રષ્ટાચાર કર્યો છે.
કોંગ્રેસીઓને અંદર લાવીને
કોંગ્રેસે ખૂબ, અત્યારે 80% કોંગ્રેસી છે ભાજપમાં, મૂળ ભાજપી છે જ નહીં.
મૂળ ભાજપી છે 80% કોંગ્રેસ,
80% કોંગ્રેસ. અત્યારે તમને પણ ખ્યાલ છે, એના મંત્રીઓ ભાઈ કોંગ્રેસી જ છે.
એટલા માટે આવેલા છે.
હા.
માલીડા ગામનું કોણ છે? તમે છો? માલીડા ગામમાં તો બીજી વાર મતદાન થયું.
હા, માલીડા ગામમાં મતદાન થયું. ત્યાં છે ને આવીને કિરીટભાઈએ બીજા એના ગુંડા માણસો આવીને અંદર મત નાખી ગયા. મત વોટ કર્યા, વોટ કર્યા એટલે મેં અટકાવ્યા, વોટ કરીને અટકાવીને મેં કીધું ભાઈ નહીં ચાલે.
તમે જ કીધું હતું?
હા, મેં જ કીધું છે.
કિરીટ પટેલના માણસો હતા કે કિરીટ પટેલ પોતે?
કિરીટ પટેલ પોતે હતો અને એના માણસો હતા.
અચ્છા, એમ એના માણસો હતા.
એના માણસો હતા. કિરીટ પટેલ કે મને કે જવા દ્યો, પાંચ મત પાંચ જ વોટ અમે નાખ્યા. હું એક વોટ હોય તો નહીં હાલે કહું.
શું નામ તમારું દાદા?
મારું નામ ઝીણાભાઈ લક્ષ્મણભાઈ સરવૈયા, માલીડાના.
કેટલી ઉંમર તમારી દાદા?
મારી છે 65-66 વર્ષ ઉંમર.
ખેડૂત છો? ખેડૂત?
ખેડૂત છું હું.
તો શું કહેશો, ખેડૂત વિસાવદરમાં એવું માનવામાં આવે છે કે ખેડૂત જ્યાં સુધી ખેડૂતલક્ષી વાતો ના કરવામાં આવે ત્યાં સુધી કોઈ નેતા ન જીતે. ગોપાલ ઇટાલિયા ખેડૂતલક્ષી અને ખેડૂત હિતેચ્છુ બનશે એવું તમને લાગે છે?
હા, ગોપાલ ઇટાલિયા ખેડૂતનું ભલું જ કરવા ઊભો રહ્યો છે અને ભલું કરવા આવ્યો છે અને ભલું કરવાનો છે.
ભલું કરવા આવ્યો છે અને ભલું કરવાનું છે.
ભલું, હા, ભલું કરવાનો છે.
કેવી રીતે?
એ આ જે ખેડૂતને મુદ્દા છે ને એ મુદ્દાને હાથમાં લઈને અટકિયા નીકળ્યો જ છે એ, બરોબર છે. અને 2027માં પાછો ગોપાલ ઇટાલિયાના ઝંડા ફરકવાના છે.
પાછા 2017માં ગોપાલના ઝંડા ફડકવાના.
હા, 2027માં.
દાદા, વંડી નહીં ઠકી જાય ગોપાલ એની શું ગેરંટી?
અરે અમારો પાવર છે, અમે છે ગોપાલને નો વંડી ઠેકવા દઈએ, અમે અહીં બેઠા છીએ.
એમાં એની નોટું જ નથી ભાજપ વાળા પાસે, આને ખરીદી
હા.
તમારું
શકે ને એવી નોટું જ નથી એની પાસે.
અચ્છા, ભાજપ.
ગોપાલ ઇટાલિયાને ખરીદી શકે ને એવી નોટું હવે ભાજપ વાળા પાસે નથી. જે ખરીદાઈ ગયા ને વેચાઈ ગયા એ વયા ગયા. બાકી ગોપાલ ઇટાલિયાને ખરીદી શકે ને એવો કોઈ છે જ નહીં હવે ભાજપમાં. 40 જણા એક જણા સામે મૂકવા પડ્યા હોય ને તો તમે એમ સ્વયંભૂ નક્કી કરી લ્યો, 40 જણા કઈ એની સામે મૂકવા પડે? 40 જણા એની સામે ધારાસભ્ય મૂક્યા તોય ગોપાલ ઇટાલિયા જીતી ગયો. ગોપાલ ઇટાલિયા એક રૂપિયો નથી બગાડ્યો તો ગોપાલ ઇટાલિયા જીતી ગયો. અને સામે પૈસાનો વરસાદ થયો તો એના મત વધારે નીકળ્યા નહીં. લોકો બધા એમ કહેતા 60-63 હજાર મત ભાજપના નીકળશે. અમે નક્કી કરી લીધું હતું 45,000થી 55,000ની ઉપર એક મત એનો ન નીકળે, તો એના બદલાના 55,000થી ઘટ્યા એના મત.
અને આના મત વૈધા 17,000ની મતે 17,000ની લીડે ગોપાલ ઇટાલિયા જીતો. 2027ની ચૂંટણી આવે ને એટલે ભાજપ વાળા અત્યારે જોઈ રહ્યા છે આજુબાજુમાંથી કે હવે ગોપાલ ઇટાલિયાના ગાડામાં બેસી જાય. 2027ની ચૂંટણી આવે ને એટલે આનાથી વધારે લીડ મળવાની છે.
હવે એક વસ્તુ, એક સવાલનો જવાબ આપો. રોડ રસ્તાના મુદ્દા છે, પાણીઓના મુદ્દા છે, ગટરોના મુદ્દા છે, ખેડૂતના મુદ્દા છે, કઈ રીતના મુદ્દાઓને હલ કરશે?
ખેડૂતોના મુદ્દા ગોપાલ ઇટાલિયા હલ કરશે. અને ગોપાલ ઇટાલિયા બધે ફરતી બધે બધે ગામડા ગામડામાં મિટિંગો કરી. ગોપાલ ઇટાલિયા બધાની પહેલાં આવી ગયો હતો અને ભાજપ વાળાઓને ઉમેદવાર જડતો નહોતો. છેલ્લી રાતે ઉમેદવાર ગોતવો પડે ને તો એમને નક્કી કરી લેવાનું હોય કે આપણે હારવાના જ છે. છેલ્લી રાતે ઠેઠ ઉમેદવાર ગોતવો પડ્યો અને છેલ્લી રાતે ઉમેદવાર એને જડ્યો. ગોપાલ ઇટાલિયા તો 2 મહિનાથી અહીંયા હતો, બધાના ખેડૂતના પેટમાં ઘરી ગયો તો ગોપાલ ઇટાલિયા જીતવાનો છે. અને સામે પૈસા ગમે એટલા બગાડો તો ગોપાલ ઇટાલિયા જીતે.
ઇકો ઝોન, સેન્સિટિવ ઝોનનો મુદ્દો હવે લાગુ
ઇકો સેન્સિટિવ ઝોન પહેલો મુદ્દો ગોપાલ ઇટાલિયા વિધાનસભામાં ઉઠાવવાનો છે અને એક બરાબર 11 ધારાસભ્યનું કામ કરવાનો છે ગોપાલ ઇટાલિયા.
શું લાગે?
અને બીજા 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 ધારાસભ્યો બધા રહ્યા ને એ મૂંગા થઈ ગયા છે. કોણ જાણે હું એને પાઈ દીધું છે ને તે બોલતા જ નથી કાંઈ. ખેડૂતનો મુદ્દો જ નથી ઉઠાવતા. અને માંડવી લઈને અમે લાઇનમાં ઊભા રહીને તો લાઇનમાં ઊભા રાખે છે અને બબે ત્રણ ત્રણ દી ઘરના ટિફિન ખાઈને અને ત્રીજે દિવસે એમ કે તમારી માંડવી નહીં હાલે, એટલે એવી એવી દાદાગીરી હાલે. ત્રીજે દિવસે એમ કે માંડવી તમારી નહીં હાલે તો ખેડૂતને કરવાનું શું? અને આ ભેસાણની સીટમાં બધે બેંકમાં બધે કૌભાંડ નીકળ્યું તો ખેડૂતો બધા આત્મહત્યા કરી ગયા. તો 1.5 લાખ ઉપાડ્યા હોય ને 8-8 લાખ રૂપિયા સહકારી થઈ ગઈ હોય તો ખેડૂતને કરવાનું શું? ખેડૂત દવા પી જાય એટલે હે ને સ્વયંભૂ ભાજપ વાળા બધા દેખી ગયા છે. હવે છે ને ઓટોમેટિક 2027માં છે ને આમાં જોડાવાના છે. 17,000ની નહીં, 37,000ની લીડે ગોપાલ ઇટાલિયા આ જ સીટમાંથી જીતાડવાનો છે 27ની અંદર.
27ની અંદર. હું બાબા બોલો.
હવે એમાં શું છે, આગળ તમે વાત કરીને કે ગોપાલ ઇટાલિયા ખરીદે છે કે ખરીદી લે ભાજપ વાળા, પણ ગોપાલ ઇટાલિયાના મતદારોને ખરીદવામાં એને ડોલર મગાવવા પડે, ડોલર તો ભેગું થાય, બાકી એના બાપથી ભેગું ન થાય. સમજ્યા?
અચ્છા, ભેગું કરી નો કે ગોપાલ
નો કરી શકે એને ડોલર લેવા પડે, અમેરિકા જવું પડશે એને.
અમેરિકા જવું પડે,
હા, થઈ ભેગું થાય એનું.
બાકી શક્ય નથી.
ન શક્ય નથી કે ખાલી એનું મતદાન નથી ખરીદી શકતે, મતવાળાને નથી કરી શકે. ગોપાલ તો પછીની વાત છે, મતદારો નથી ખરીદાય એમ, એનાથી
અચ્છા, એના ગોપાલના મતદારો પણ ખરીદે એમ નથી.
નથી ખરીદાય, એને ખરીદી શકે એમ નથી, કારણ કે ડોલર લઈ આવે તો નથી ખરીદાય એમ.
તો ખેર, જે રીતે તમે જોયું કે ગામડાના લોકો મારી સાથે હતા, આસપાસનું ગામડું મારી સાથે હતું અને ગામડાના લોકોએ કહ્યું કે ગોપાલ ઇટાલિયાનો વિજય ઐતિહાસિક છે અને આ ઐતિહાસિક વિજયના કારણે 2027ની અંદર પણ ગોપાલ ઇટાલિયાના જીતનો જે રસ્તો છે તે મોકળો બન્યો છે. તમામ ખેડૂતોના મુદ્દા ગોપાલ ઇટાલિયા ઉપાડશે, તમામ જે જનહિતના મુદ્દા છે તે ગોપાલ ઇટાલિયા ઉપાડશે તેવી આશા જે ગામડાના લોકો છે તે લોકો રાખી રહ્યા છે અને આ જ આશા સાથે તે લોકો આજે ઉત્સાહમાં નીકળ્યા, આજે ઉત્સવ મનાવી રહ્યા છે.
હા, ઉત્સવ બનાવી રહ્યા છે. આજ અમારે એવું લાગે છે કે અમારે અહીંયા જો એક અમારે એવું લાગે છે કે બિલખામાં જે તે સમયમાં શેઠ સગાળશા સંગાવતી થયા ને તઈ ભગવાન આવ્યો હતો ને આજ ભેસાણની અંદર, વિસાવદરની અંદર ભગવાન આવ્યો છે. ગોપાલ, બોલો ગોપાલ કી.
તો જે રીતે તમે જોયું કે કેવો ઉત્સાહ છે લોકોની અંદર અને આ ઉત્સાહના કારણે જ ગોપાલ ઇટાલિયા કદાચ 17,581 મતોની લીડથી જીતવામાં સફળ થયા છે. આમાં જ હું તમને સેલિબ્રેશન બતાવતો રહીશ અને કાર્યકર્તાઓ અને આમ જનતા સાથે મુલાકાત કરાવતો રહીશ. કેમેરા પર્સન જીશાન સૈયદ સાથે મોહિબ વોરા, TIMES OF GUJARAT, Bhesan, Junagadh.